ટુ વ્હીલર એકટીવા ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ.
ભુજ શહેર એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન તેમજ સૂચના હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ તથા નેત્રમ કમાન્ડ કંટ્રોલ હેઠળ લાગેલ સીસીટીવી કેમેરા તથા પ્રાઇવેટ કેમેરાના ઉપયોગથી સદર ગુનાનું ડિટેક્શન કરવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન હકીકત મળેલ કે ભુજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 128, 38 મુજબના કામેના સામેવાળા અબ્બાસ ઉસ્માન, રહેવાસી હાલે વિરામ હોટલ પાસે ફૂટપાથ પર ભુજ, મૂળ રહેવાસી ભવાનીપુર કોલિયા ભચાઉવાળો સદર ગુના કામે સંડોવાયેલ હોય, જેથી તેને વિશ્વાસમાં લઈ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા પોતે ઉપરોક્ત ગુના કામે ચોરીમાં ગયેલ એક્ટિવા ગત તારીખ 26/6/2024ના કલેક્ટર ઓફિસના બહારના ભાગેથી ચોરી કરેલાની કબૂલાત કરેલ, જેથી ઉપરોક્ત ચોરીમાં ગયેલ એક્ટિવા રિકવર કરી મજકૂર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અબ્બાસ ઓસમાણ કકલ, ઉંમર વર્ષ 24, ધંધો મજૂરી, રહેવાસી હાલે વિરામ હોટલ પાસે ફૂટપાથ પર ભુજ, મૂળ રહેવાસી ભવાનીપુર કોલિયાશ્રી ભચાઉ. રિકવર કરેલ મુદ્દામાલ સફેદ કલરની ટુ વ્હીલર એકટીવા, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 CB 6191, જેની કિંમત 30,000.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.